કે મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જોહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. લે આમ તો જો આ બોયડીમાં કેટલા બધા બોરા હે, મારો તો રહ જાય હે. શું કરું, લાય હવે હેને પાણી ભરવા ન જાવું અને હવે ઘરે જઈ અને છોકરાને બોરા સોરવા કાઢું. લાય જવા દે.
મારી માં ભૂરી છોકરાને સોરતા શીખવાડે. તમે જોયું લે તો કે બોરા લેવા છોકરાને કાઢવા, પણ ભલે મારી માં કાઢતી હોય, આજ તો હેને આયા થતે રહેવું હે. એટલે તમે જોવો હો લે, આ ભૂરીએ સોરકડી હે અને એના છોકરા સોરકડા હે, પણ ભલે આવતા હોય, આજ તો આને રહેવું હે અને હારી પેટના મારો કોઈ દી સોરે નહીં એવા કરી નાખવા હે.
લે એ બટા, હું તમને શું કહું, તમારે બે બોરા ખાવા હે?
હું કયો હો? હં.
તો એમ જો કડી ડોશી બોડીએ કેટલા બોરા સોયટા હે.
પણ મમ્મી એ થોડી ખાવા દે.
ઈ નો ખાવા દે, પણ તમે બે જાઓ સાના માના હે ને લઈને વી આવજો કેટલા.
પણ મમ્મી સોરાય નહીં.
હવે તને શું ખબર પડે, તાર બાપો જ્યારે ને ત્યારે કોકનો કેબલ ચોરી ન વી આવતા.
હા,
આ તો આપણે પછી સોરવાનું દો એમાં શું હોય. જાઓ સાના માના જાજો હો.
એ હા,
હા જાઓ ને કેટલા લઈને વી આવજો.
એ હા, હાલ રોજે કોતરીઓ ભરીને વ્યાસું.
હા જાઓ જાઓ મારો દીકરો જાઓ. આપણે આમથી ચોરીને જ ખાવાનું હોય. હમણાં છોકરા બોરા લઈને આવશે, મજા આવી જાય ને. આમ થાય કેદુના બોરા ખખ થાય જ છે.
હવે ત્યાં આપણે કડવી ડોશી ની બોરા સોરવા જઈ તો કડવી ડોશી દેખી જશે તો આપણને મારશે નહીં.
હા હો રોચી, ઈ તારી વાત સાચી, પણ મમ્મીએ કીધું એટલે કરવું જ પડશે ને.
હા હોય ત્યાં.
મમ્મી આપણે ખાલી હાથે જઈશું ને તો આપણને મમ્મી ખસકાવશે. પપ્પા ખબર છે ને કેબલ ચોરી ના આવતા તેને કેવા કાંદ આવે હે.
હા હોય ત્યાં.
હાલા લે કાંઈ. અરે રોચિયા, આમ તો જો કેટલા બધા બોરા હે. મમ્મી કહેતા હતી હાચું હો.
અહીં ત્યાં બહુ હરખુડો ન થાય, આમ જોઈ લે કોઈ હે નહીં ને કે આપણને દેખી જશે ને તો આપણને મારશે.
હા હા હો રોચિયા.
અહીં ત્યાં આપણે જઈશું ક્યાંથી?
હા, આપણે હે ને આમથી વિયા જઈશું, કોઈ દેખતું નથી ને તા.
હાલ તો ઇલબે લીયા.
આયા હો મારા દીકરા, પણ ભલે ને આવતા હોય, એને ક્યાં ખબર કે ડોશી આયા હંતાઈ બેઠી હે. આયા આવે ને એટલે સીધા હાથ કરી લેવા હે.
આ રોચિયા જોઈએ કોઈ દેખાતું નથી ને?
ના કોઈ નથી દેખાતું.
હાલ.
ઓ ભાઈ ઓય ઓય,
આમ તો જો કેટલા બધા બોરા હે. એટલે પેલા ખાવા નથી ઘા ઘા હે ને કોથળીઓ ભલે ને કોક દેખી જશે ને તો મારશે.
એ યાર
મારા દીકરા બોરા ચોરવા હે.
માર મમ્મીએ કીધું તું.
લે તાર મમ્મીએ કીધું તું ઈ તો બધુંય મને ખબર જ હતી, એટલે જ હું આયા હંતાણી હતી. હાલો મારા દીકરા તમે ઘરે જઈને હાલો, તમારો ઈયા જઈને વારો કાઢો, બે ને બાંધ દેવા હે. હાલો
કડીમાં જવા દ્યો ને.
એ જાવા દેવા તમને પછી. મારા દીકરા બોરા ચોરવા હે, તારી માં સોરકડે તમે બે સોરકડા હે, તારી માં આવું શીખવાડે હે તને? આ ભાઈ આ ઉભો રે, બે ને બાંધ દેવા હે.
કડીમાં જવા દ્યો ને.
લે આ તમને જાવા દેવા, લે બોરા સોરો આયા તો જાવા દેવા તમને. ઓય આમ હરખો ઉભો રે ને, ભાગ ભાગ જ કરે હે. હવે ક્યાં ભાગીને જવાના હે? હજે તો ડુવાને કિયાવું હે કે આ બોરા સોરવા આયા તા, બોરા સોરવા આયા. હમણાં હેને ડુવાને બોલાવીને આવું હું જોજો.
આ રોજિયા ડોશી ડોહાન બોલાવા જાય, હવે હું કરશું?
બારણું ખુલ્લું છે એટલે લગભગ 100% બાયડી ઘરે હોવી જોઈએ. <laughs> એલી બાયડે, એ બાયડે,
લે બોલો ને બેરું.
પાણી પા તારા ડોન, પાણી પા.
હે પાણી પીવું હે?
અને ઠેલો પડ્યો છે, શું છોકરા ઘરે વિયાયા ભણી?
લે ભણવા જ નહીં જ્યાં હાજી.
લે તે ભણવાના જ ગયા, તારા બાપને કાંઈ જાય ક્યાં
એ બેરું એને તો હું અત્યારથી એને ટેલિંગ દેતા શીખવાડું છું.
ભણવાની?
એ થોડવાની નહીં,
લે તો સીની દે તું ટેલી.
તમારે કોઈને સોરવાની.
એલી ગાંડા જેવી, હાવ ગાંડા જેવી, તારા બાપને નાના નાના સોરતા નો શીખવાડાય.
લે તે તમે સોરો હો, તમારા છોકરાને સોરતા હું વાંધો હે?
હા પણ હું સોરું જ છું ને, હું પહેલેથી સોરું, મારા બાપુ સોરતા હતા, મારા બાપુના બાપુ હતા ને એ સોરતા હતા, પછી હું સોરું નહીં વાત કરે.
આ તો પછી તમારા છોકરા નો સોરે.
હા તો એને શા કાંઈ સોરવા?
કડવી ડોશીને બોરીએ બોરા સોરવા.
એલી કડવી ડોશી ની તારા બાપને કઢાય. ઈ કડવી ડોશી તિયારની દીકરી સકોર છે. ઈ છોકરું વાડીમાં ગીર્યું હોય ને તો એને ખબર પડી જાય કે આમાં આપણી વાડીમાં સોર આયા જ છે, અને તારા બાપ ભાંગી નાખશે કડવી ડોશીની.
હે એ
હા તે છોકરા કેમ નહીં ક્યાં
છોકરા ક્યાં નહીં જાય?
કે હજે ન થયા?
ના હજી કાંઈ ના હે.
તો તાર બાપને છોકરા નથી ને તાર બાપને ભાંગી નાખશે ટાટિયા હોતા.
હે
હા તો મારી હોય જવું જશે, પછી આવીને પાણી પીશું.
હે હા તો હાલો કાયો કા
હા હાલ શું હે, હા હાલ મર મર. એમ નહીં, અત્યારથી આ છોકરાને આવું ન શીખવાડાય એમ કહું.
શીખવાડવું તો પડે જ ને, તો દી શીખીએ.
આ બોરીએ આયા જો મોટા મોટા બોરા હે
હા તે હાથ બોરી આયા તા,
ભાઈ, એમ નહીં છોકરા દેખાતા નથી
છોકરા છે ને દેખાતા.
તો સોરી વહી જાય બોરા.
હવે શી ખબર?
મારા દીકરા એકેય દેખાતા ના હો.
હા
લે એલી ભાઈ તારા બાપ છોકરાને તો ઓલા ટ્રેક્ટર ની સરખી બાંધ્યા હે.
આ હા બેરું,
જો હું તને કહેતો હતો ને ઈ તારા બાપને પકડી લીધા, હવે ખોબા આપણે ઉપડી જવાના.
હા બેરું, ઈ તમારું હાસુ.
શું હાસુ આખા ઘરને બદનામ કર્યું તે તો આખા ઘરને.
હા, પણ હવે શું કરવું બેરું?
આમ જો છોકરાને બે બિચારાને રાંધવા બાંધી દીધા, હવે શું કરીશ?
હાલો અહીંયા જાય, જાવું તો પડશે ને.
હા હવે જાવું જ પડશે. હાલ હું તને ના પાડું હતરદાન, તોય તું ભલામણી છોકરાને કાંઈ નહીં છોકરા શીખવાડે.
હા લે, પણ એમાં હું શું કરું?
અલે હા ડોશી, આને તે રાઠે બાંધી દીધા હે?
બાંધ દીધા હે ને.
સારું કર્યા લે, કામ થઈ ગયું. આમ થઈ એનો બાપો રહ્યો ને આપણે વાડીએ ખબર કેબલ ચોરવા આવ્યો હતો.
હા આયો.
એ ડોહા, હવે છોકરાને કેમ બાંધ્યા હે?
શું છે? તારા બાપ ચોરવા આયા હતા એટલે
શું સોરવા આયા તા?
ઓલી બોડીએ બોરા ચોરવા આયા હતા.
હવે ઈ તો બિચારા રોડે નીકળ્યા છે. હવે ઈ મન બુદ્ધિ ના કહેવાય, અહીંયા બે બોરા ખાધા એમાં હું તમારા બાપનું લૂંટાઈ ગયું.
લે મન બુદ્ધિ ના તે તું હો તાર મન બુદ્ધિ નો હોય, એક દી કેબલ સોરવા ખબર હે?
હા પણ ઈ તો મારા બાપા સોરતા હતા, પછી હું સોરું જ તેને વાત કરો હો.
તે તું સોરે તે આનો સોરે, આ તારા છોકરા હે, આમાં કઈ ફેર નથી.
હા પણ ઈ તો બિચારા મન બુદ્ધિ ના છે, હવે એને બધાય કોઈ દી પાપ લાગશે.
પણ કોડા હવે આવડા આવડા છોકરાને સોતા નો શીખવાડે, હવે હારી બુદ્ધિ દેવાય. કોડા તું તારા બાપા ને બધા સોરતા શીખતા હતા એટલે હું તારે એવું શીખવાડવાનું?
અને પાછા ખાતા નહીં એટલે તો ખેર્યા હે.
હા
એટલે ભાઈ હશે હવે જાવા દે ને, તમે પણ હવે સજી જાવ ઈ વાંધો.
પણ આ ધોકા ધોકાઈને પાડ દીધે, બોળીને બેરખું ભાંગી નાખી.
લે લે
ડોશી, આને પકડી લે, આને બધાને બાંધી દેવાય હે ને, પછી કેસ કરી નાખી.
એટલે ના, એટલે એવું ન કરો, એટલે રેવા દ્યો, હું સાચું કહું હો, નકામું થાય છે.
બાંધો બાંધો બાપા બાંધો.
બાંધ બાંધ.
એ કહું ડોહા રેવા દ્યો, સારી વાત છે.